શિક્ષકોને સંચાલક દ્વારા આપવામાં આવતો આર્થિક, માનસિક અને શારીરિક ત્રાસને પ્રકાશમાં લાવવા પ્રેસ કોન્ફરન્સમાં તમામ પીડિત શિક્ષકો પોતાની આપવીતી જાહેરમાં રજૂ કરશે અને તમામ આધાર પુરાવાઓ સાથે હકીકત જાહેર કરશે.
नाम सुन के फ्लावर समझा था क्या? फ्लावर नहीं, ફાયર ફાયર. એટલે ભાઈ, એક ચૈતરને જેલમાં નાખશો તો અહીંયા 1000 ચૈતર ઉભા છે. કેટલાકને જેલમાં નાખશો? આજે વિશ્વ આદિવાસી દિવસના દિવસે આપણે બધા એક થઈ, નેક બની અને આદરણીય ચૈતરભાઈ વસાવા, આદરણીય બિરસા મુંડા, આદરણીય આપણા વડીલોએ જે રસ્તો કંડાર્યો છે એ રસ્તા ઉપર ચાલવા માટે આ દિવસ આપણે સૂચક છે. આ દિવસથી આપણે એ ધ્યાન રાખવાનું છે કે આવનાર દિવસોની અંદર આદરણીય ચૈતરભાઈના જે મૂલ્યો, ચૈતરભાઈએ જે શીખવાડ્યું છે કે શિક્ષણ, અને એ શિક્ષણમાં આપણા ચૈતરભાઈ વસાવા રિવર્સ દાંડી યાત્રા હોય, આપણા આદિવાસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બંધ થતી હોય, ત્યારે આદિવાસી વિસ્તારમાં જ્યારે જ્યારે શિક્ષકોની ઘટ પડે ત્યારે કઈ રીતે લડવું એ આદરણીય ચૈતરભાઈ વસાવાએ શીખવાડ્યું છે. અને એ ચૈતરભાઈ વસાવાના મૂલ્યોને લઈને આપણે આ દિવસે આગળ વધવાનું છે. આપણે આદિવાસી એટલે કે ભાઈ, આદિ અનાદિ કાળથી જે આપણો મૂળ સ્વભાવ છે એ લડાયક. આપણે આ દિવસે તમને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે મૂળ તરફ પાછા વળો, મૂળ તરફ પાછા વળો, કારણ કે આપણે મૂળ નિવાસી છીએ અને આ મૂળ નિવાસી એ હવે મૂળ તરફ પાછા વળી આપણી આદિ અનાદિકાળથી આવતી જે સંસ્કૃતિ, આદિ અનાદિકાળથી આવતી જે પરંપરાઓ અને આદિ અનાદિકાળથી આપણી જે વેશભૂષાઓ છે એને આગળ લઈ અને વર્તમાનની જરૂરિયાત એ શિક્ષણ, રોજગારી, એમાં પણ આપણે પાછા ના વળીએ, કારણ કે હવે ઝૂકવાનો સમય નથી, હવે ઝૂકવાનો સમય નથી. અને જાડેજો ઝૂકે નહીં અને ચૈતર ચૂકે નહીં. અને બાકર બચ્ચા લાખ લાખે વેચાયા, પણ શિયાળ બચ્ચો એક અને એકે હજાર ચૈતર વસાવા છે.